નમસ્કાર દર્શક મિત્રો, Invest A2Z with Bharat પંચાલમાં તમારું સ્વાગત છે. આજે શેરબજારમાં ભારે ઉથલપાથલ જોવા મળી અને ખાસ વાત એ હતી કે hindenburgનો જે રિસર્ચ રિપોર્ટ આવ્યો અને એમાં સેબી ચેરમેનની સંડોવણી બતાવવામાં આવી કે અદાણી જૂથ સાથે એમના સંબંધો છે, એમાં કેટલોક હિસ્સો પણ એમણે ધરાવતા હતા. જો કે આ વાતના તમામ જગ્યાએથી જેને કહેવાય ખંડન પણ કરવામાં આવ્યું છે કે આવી કોઈ વાત નથી. અદાણી જૂથ દ્વારા પણ કહેવામાં આવ્યું છે અને સેબી ચેરમેન માધવી બુચ દ્વારા પણ કહેવામાં આવ્યું છે. તેમ છતાં આજે જ્યારે માર્કેટ ખુલ્યું ત્યારે સેન્સેક્સ અને નિફ્ટી માઇનસમાં ખુલ્યા હતા. અદાણી ગ્રુપના તમામ સ્ટોકમાં 4.5થી 5 ટકાનો કડાકો બોલી ગયો હતો. જો કે આજે દિવસ દરમિયાન ટ્રેડિંગ સેશન દરમિયાન અદાણીના સ્ટોકમાં નીચા મથાળે નવું બાઇંગ જોવા મળ્યું છે અને થોડો ટેકો મળ્યો છે. જો કે અદાણીના સ્ટોક્સ છે એ માઇનસમાં જ ક્લોઝિંગ આવ્યા છે. આપણે એના ઉપર પણ એક નજર કરી લઈએ. સૌપ્રથમ અદાણી એન્ટરપ્રાઇઝ છે એ 35 રૂપિયા ઘટીને 3151નું ક્લોઝિંગ આવ્યું છે. અદાણી પોર્ટ છે એ 32 રૂપિયા ઘટીને 1501 બંધ આવ્યો છે. અદાણી ગ્રીન એનર્જી 17 રૂપિયા વધીને 1798 બંધ આવ્યો છે. આ એકમાત્ર એવો સ્ટોક છે કે એમાં માઇનસમાં ક્લોઝિંગ નથી આવ્યું. અદાણી પાવર 3 રૂપિયાને 90 પૈસા ઘટીને 691 રૂપિયાને 50 પૈસા બંધ આવ્યો છે. અદાણી એનર્જી 40 રૂપિયા ઘટીને 1063 બંધ આવ્યો છે. અદાણી ટોટલ ગેસ 35 રૂપિયા ઘટીને 834 બંધ આવ્યો છે, જ્યારે અદાણી વિલમર 100 રૂપિયા ઘટીને 369 બંધ આવ્યો છે. હવે આપણે ઓવરઓલ માર્કેટનો ટ્રેન્ડ જોઈએ તો આજે જે માર્કેટ જ્યારે ખુલ્યું ત્યારે સેન્સેક્સ જેને કહેવાય કે 79,330 ઉપર ખુલ્યું હતું અને વધીને ઘટીને 69,000 79,226 થયું, ત્યાંથી ઉછળીને 80,106 થયું અને પછી જ્યારે બંધ આવ્યું ત્યારે 79,648 પર બંધ આવ્યું છે. એટલે જે હાઈ અને લો, આજનો સેન્સેક્સનો જે હાઈ અને લો છે એમાં 880 પોઈન્ટની મૂવમેન્ટ આપણને જોવા મળી છે. ફ્લક્ચ્યુએશન ખૂબ મોટું છે. તેમ છતાં આજે સેન્સેક્સ જે બંધ રહ્યો છે એ 56.99 માઇનસમાં ક્લોઝિંગ આવ્યું છે, 79,648. પણ સારી વાત એ છે કે માર્કેટ ઓપન જે લેવલે થયું એના કરતાં એનો હાઈ ઉપર બંધ આવ્યો છે, એટલે માર્કેટ ટેકનિકલી આમ જોવા જઈએ તો એ પોઝિટિવ સાઇન દર્શાવી રહ્યો છે. બીજી તરફ નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી 14,320 ખુલ્યો અને વધી, જેને કહેવાય કે ઘટીને 24,212 થયો, વધીને 24,472 થયો અને એનું ક્લોઝિંગ આવ્યું 24,347નું. એટલે 260 પોઈન્ટની મૂવમેન્ટ બાદ નિફ્ટી 20 પોઈન્ટ માઇનસ બંધ આવ્યો છે, 20,347 બંધ આવ્યો છે. એટલે જેને કહેવાય કે આપણે જ્યારે નિફ્ટી જ્યારે ઓપન થયો એનાથી એનું ક્લોઝિંગ ઉપર છે, એટલે સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં એ પોઝિટિવ સાઇન દર્શાવી રહ્યું છે. આજના માર્કેટની વાત કરીએ તો એડવાન્સ ડેકલાઇન રેશિયો થોડો નેગેટિવ છે. 1351 શેર એડવાન્સ છે, 1414 શેર છે એ ડેકલાઇન છે અને 68 સ્ટોક્સ છે એ અનચેન્જ છે. આજના ટોપ ગેઇનર્સની વાત કરીએ તો આજનો ટોપ ગેઇનર્સ સૌથી પહેલો ઓએનજીસી છે, હીરો મોટો છે, એક્સિસ બેંક, ઇન્ફોસિસ અને જેએસડબલ્યુ સ્ટીલ છે. ટોપ લૂઝર્સની વાત કરીએ, NTPC, Adani port, doctor Reddy, Britannia અને એસબીઆઈ, આટલા સ્ટોક્સ છે એ ટોપ લૂઝર્સ હતા. આખા દિવસ દરમિયાનની વાત કરીએ તો 140 સ્ટોક છે એ 52 વીક હાઈ લો હતા, જ્યારે 28 સ્ટોક હતા એ 52 વીક લો હતા. આ માર્કેટના ટ્રેન્ડની વાત કરીએ આપણે. પણ હવે આજના બજારની વધઘટ જોયા પછી હવે માર્કેટમાં શું કરાય એ એક સવાલ છે, જેની આપણે ચર્ચા કરતા હતા શરૂઆતમાં. તો માર્કેટનો આજનો જે ફ્લક્ચ્યુએશન જે છે એમાં એવું જોવા મળ્યું છે કે એફઆઈઆઈનું બાઇંગ થોડું આજે ધીમું પડ્યું છે અને સ્થાનિક ઇન્સ્ટિટ્યુશન્સ જે એસઆઈપી દ્વારા જે ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે એ લોકોનું સ્થાનિક ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનનું બાઇંગ જોવા મળી રહ્યું છે. એટલે દરેક ઘટાડે એ લોકોનું બાઇંગ, એમનું સંસ્થાઓનું બાઇંગ આવે છે, જેને કારણે માર્કેટમાં આજે સ્ટેડીનેસ જોવા મળી છે. હજી માર્કેટ સંપૂર્ણપણે બેરિશ ઝોનમાં આવી ગયું છે તેવું કહી શકાય નહીં. આજનો જે ટ્રેન્ડ જોતા માર્કેટ જેને કહેવાય કે હજી બુલ રનમાં દોડી રહ્યું છે. ખાસ કરીને સેન્સેક્સની વાત કરીએ તો સેન્સેક્સ 78,295 ઉપરનું ક્લોઝિંગ છે અને નિફ્ટીમાં 23,893નું ક્લોઝિંગ છે. આ બે લેવલ ખૂબ મહત્ત્વના છે અને આ બંને લેવલ ઉપર જ્યારે માર્કેટ ક્લોઝ આવે ત્યારે આપણે હજી એમ કહી શકીએ કે એ બુલિશ ઝોનમાં છે. એટલે હજી પણ સારા સ્ટોક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો કરી શકાય, પરંતુ માર્કેટ વોલેટાઇલ છે, માટે પ્રોફિટ બુકિંગ કરતા રહેજો. મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો? આપને યોગ્ય માહિતીસભર લાગ્યો હોય તો આપ એને સબસ્ક્રાઈબ કરજો, લાઇક્સ કરજો અને શેર પણ કરજો. Thank you very much.